મહુવા સાવરકુંડલા રોડ ઉપર ટ્રકે બાઇકને અડફેટે લેતા એક આધેડ મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું. ભાવનગર જિલ્લાના મહુવાથી સાવરકુંડલા રોડ ફરીવાર ગુજારો બન્યો છે. એક અકસ્માતમાં મહિલાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આ બનાવની આજે બપોરે બે કલાકે જાણવા મળતી માહિતી મુજબ મહુવા સાવરકુંડલા રોડ ઉપર તાવેડા ગામના પાટિયા પાસે કોઈ અજાણ્યા ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા રેખાબેન જસુભાઈ બલદાણિયા, ઉંમર પિસ્તાલીસ, ગામ નાની ખેરાડીનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જેને લઈને ચકચાર મચી જવા પામી હતી. હાલ તેમના મૃતદેહને મહુવા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. Samrat Samachar ન્યૂઝ, મહુવા.
આજ રોજ અમારા આહિર જ્ઞાતિબંધુ અને અમારા રાજુલા તાલુકાના નાની ખેરાળી ગામના જસુભાઈ પીઠાભાઈ બલદાણિયા અને એમના ઘરવાળા બંને દવાખાના માટે મહુવા આવી રહ્યા હતા. એટલે સવારે અગિયાર વાગે તાવેડાના પાટિયા પાસે પાછળથી ટ્રક આવી બેદરકારીથી હંકારી અને પાછલા ઝોટામાં બેન આવી ગયેલા છે. બેનનું ત્યાં ત્યાં એક્સપાયર થઈ ગયા છે અને ભાઈને પણ લાગેલું છે અને ટ્રકવાળો ફરાર થઈ ગયો છે. અને ટ્રકની અત્યારે અમે પોલીસ ખાતાને જાણ કરી છે, એને શોધીને લાવશે અને આવી રીતે બેદરકારીના ચલાવતા હોય એને કડકમાં કડક સજા કરો એવી અમારી ખાતાને વિનંતી કરતાં અમે જાણ કરી છે. બસ એટલું કહીને હું વિરમું છું.